મહેશ ખૂબ ડરી ગયો હતો અને સતત કહેવા છતાં પત્ની દરવાજો ખોલવા તૈયાર નહોતી. આ દરમિયાન મહેશ યાદ કરતો કે શું કંઈ ખોટું કર્યું છે? આ વાત એવી હતી કે મહેશની પત્નીનો ફોન સતત વાગી રહ્યો હતો અને તે ઉઠાવતી નહોતી. એટલા માટે મહેશે ઉઠાવવાનો પ્રયાસ કર્યો તો તેની પત્નીએ મહેશના હાથમાંથી ફોન આંચકી લીધો અને બાથરૂમમાં જતી રહી. તેણે અંદરથી દરવાજો પણ બંધ કરી દીધો. મહેશે આવેગમાં આવીને દરવાજો તોડી નાખ્યો અને તેના હાથમાંથી ફોન છીનવીને ચેક કરવા લાગ્યો. જે નંબરથી મિસ કોલ આવ્યા હતા તે નંબર ઉપર પત્નીએ એક મેસેજ મોકલ્યો હતો. તેમાં લખ્યું હતું, હવે ફોન ના કરતો, ફોન મારા ભાઈ પાસે છે. આ બાબતથી મહેશ ખૂબ જ ગુસ્સે ભરાયો, પરંતુ તેને કંઈ જ ના કહ્યું. મહેશને ડર હતો કે પત્ની કંઈક એવું પગલું ભરી લેશે કે પસ્તાવવું પડશે અથવા તો ફરીથી પોતાને બાથરૂમમાં બંધ કરી લેશે. બીજા દિવસે મહેશના બે ખૂબ સારા મિત્રો ઘરે આવ્યા. તેણે મહેશની પત્ની સાથે વાત કરી. તેઓ અગાઉ પણ મહેશના ઘરમાં થતા ઝઘડાઓને શાંત કરી ચૂક્યા હતા. આ વખતે ફરીથી બંનેએ મહેશની પત્નીને સમજાવવા પ્રયાસ કર્યો કે તમારે આ રીતે અલગ ન થવું જોઈએ, છૂટાછેડા એ કોઈ જ હલ નથી, તમારે એક બાળક પણ છે, ખોટા પગલાને કારણે તમારો પરિવાર વિખેરાઈ જશે. પરંતુ આ વખતે મહેશની પત્ની માની નહીં. તેણે કહ્યું કે તેના માટે આ જિંદગી જીવવી ખૂબ જ મુશ્કેલ છે. બીજા દિવસે તે મહેશ અને તેની પુત્રીને મૂકીને જતી રહી. મહેશ અંદરથી તૂટી ગયો હતો, એકલો પડી ગયો હતો, પરંતુ એક તરફ ખુશ પણ હતો કે તેની સાથે ત્રણ વર્ષની દીકરી છે. મહેશ અને આશકાએ લવ મેરેજ કર્યા હતા. પ્રેમ થયા બાદ બંને લગ્ન કરવા માટે પરિવાર સાથે ખૂબ જ સંઘર્ષ કરવો પડ્યો હતો. એક વખત એવું બન્યું હતું કે આશકા ઘર છોડીને જતી રહી હતી. તે સમયે મહેશની પુત્રીની ઉંમર માત્ર ત્રણ મહિનાની હતી, પરંતુ મહેશના મિત્રોના સમજાવવાથી આશકા પરત આવી ગઈ હતી. પરંતુ આ વખતે કોઈ આવ્યું તો તે છૂટાછેડાના દસ્તાવેજ હતા. કોર્ટમાં આશકાએ કહ્યું હતું કે અમારી પુત્રીની જો કોઈ સારી રીતે સંભાળ રાખી શકે તો તે તેના પિતા, મતલબ કે મહેશ. આ સાંભળી મહેશ અને તેનો પરિવાર ખુશ હતો, પરંતુ એક ડર પણ હતો કે આશકા ક્યારેક પરત ફરશે અને પુત્રીને લઈ જવાનું કહેશે તો. મહેશ અને આશકાને લગ્નના બીજા વર્ષે દીકરી અવતરી હતી. બંને ખુશ હતા અને સાથે જ પુત્રીની સંભાળ લેતા હતા. પરંતુ હવે આ મહેશે એકલા એ જ કરવાનું હતું. જો કે મહેશની સાથે તેનો પરિવાર હોવાથી તેને ચિંતા નહોતી. મહેશ હવે માતા પિતા સાથે રહેવા લાગ્યો હતો.
અને ઈચ્છતો કે તે ક્યારેય આશકાને યાદ ન કરે. દીકરી જેમ જેમ મોટી થતી ગઈ તેમ તેમ તેને ઐતિહાસિક સ્થળોમાં રસ પડવા લાગ્યો, પરંતુ ક્યારેય દીકરીએ કોઈને માતા અંગે સવાલ કરતા તો તે ચૂપ થઈ જતી. જો કોઈ મહેશની નિંદા કરતું તો દીકરી હંમેશા બચાવ કરતી. જ્યારે મહેશ ઉદાસ થતો ત્યારે તે દિલાસો પણ આપતી. દીકરીએ ક્યારેય તેની માતા અંગે ઉલ્લેખ નહોતો કર્યો કે ન તો માતા વિશે કંઈ પણ પૂછ્યું. મહેશ કહે છે કે જો મારી પત્ની હોત તો મારી દીકરીએ તેની માતા સાથે વધુ લાગણીઓ શેર કરી હોત. દીકરીના ઉછેર કરી રહેલા મહેશનો એક વખત ગંભીર એક્સિડન્ટ સર્જાયો હતો. ઘણા દિવસો હોસ્પિટલમાં રાખવામાં આવ્યો ત્યારે તેની દીકરીએ જ તેની સેવા કરી હતી. નાની દીકરી જ પિતાને દવા આપતી અને આસપાસ રહેતી, જેથી મહેશ તેમાંથી બહાર આવી શક્યો હતો. મહેશની એકલતાને લઈને ઘણા લોકો તેને ફરી મેરેજ કરવા માટે કહેતા, ત્યારે તે કહેતો, અમે લવ મેરેજ કર્યા હતા, ત્યારબાદ ડિવોર્સ પણ થઈ ગયા. આ બધામાંથી નીકળવું મારા માટે ખૂબ જ અઘરું હતું. હવે મારી પુત્રી તેર વર્ષની થઈ ગઈ છે. તેને કલ્પના ચાવલાની જેમ અવકાશ યાત્રી બનવાની ઈચ્છા છે અને તે ભણવામાં પણ ખૂબ હોશિયાર છે. મને ડર છે કે જો હું બીજું લગ્ન કરી લઈશ તો તેને વધુ સમય નહીં આપી શકું. જો હું ફરીથી લગ્ન કરું તો મારી પુત્રીને આ બાબતથી કોઈ વાંધો પણ નહીં હોય, પરંતુ બીજી તરફ મને એ વાતનો પણ ડર છે કે જો મારી જિંદગીમાં કોઈ અન્ય મહિલા આવશે અને ફરીથી કોઈ અણજમજ થશે તો? બીજું કે જો તે મારી પુત્રીને સાધારણ રીતે કાળજી ન લે તો મને નહીં ગમે. આને કારણે ફરીથી કલેશ થઈ શકે, એટલા માટે મેં બીજી વખત લગ્ન ન કરવાનો નિર્ણય કર્યો છે. હવે મારી જિંદગીનો એકમાત્ર ધ્યેય મારી દીકરી જ છે. આભાર.